નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Visavadar તાલુકાના પ્રેમપરા ગામની આંગણવાડીની કેન્દ્રની સરપ્રાઇઝ મુલાકાત લેતા icds જિલ્લા પોગ્રામ ઓફિસર. Visavadar Junagadh જિલ્લાના Visavadar ઘટકના પ્રેમપરા આંગણવાડી કેન્દ્ર નંબર બેની જિલ્લા icds વિભાગના જિલ્લા પોગ્રામ ઓફિસર શ્રી જિલ્લા પંચાયત જુનાગઢ વાત્સલાબેન દવે તેમજ મોટી મોણપરી સેજાના સુપરવાઇઝર પ્રજ્ઞાબેન સુખાનંદીએ સરપ્રાઇઝ અચાનક મુલાકાત લીધી હતી, જેમાં કેન્દ્રના વર્કર તેમજ હેલ્પર બહેનો ઉપર કેન્દ્ર ઉપર હાજર હતા. જિલ્લા પોગ્રામ ઓફિસર શ્રીએ વર્કર બહેનોને જરૂરી માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે આઈસીડીએસના નોર્મ્સ મુજબ આંગણવાડી કેન્દ્રના ત્રણથી છ વર્ષના બાળકોને પૂરક પોષણ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ થીમ મુજબ આપવું તેમજ કુપોષિત બાળકોને અપ લઈ જવા અને આંગણવાડી વિસ્તારમાં કોઈ જોખમી સગર્ભા માતા ન રહે અને ભવિષ્યમાં આવનાર બાળક સુપોષિત રહે તે માટેના સતત પ્રયત્ન કરવા જણાવવામાં આવ્યું હતું. સાથે આંગણવાડી કેન્દ્રની સ્વચ્છતા, સ્ટોક, જથ્થોની પણ ખરાઈ કરવામાં આવી હતી તથા મેનુ મુજબ નાસ્તાનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તેમજ પ્રોગ્રામ ઓફિસર શ્રીએ આંગણવાડી લાભાર્થીના વાલીઓની પણ મુલાકાત લીધી હતી. ત્યારબાદ પ્રેમપરા આંગણવાડી કેન્દ્ર નંબર એક ઉપર પણ સ્થળ મુલાકાત લીધી હતી. ત્યાં પણ વર્કર અને હેલ્પર બેન અને બાળકો હાજર હતા. થીમ મુજબ બાળકોને એક્ટિવિટી પણ કરાવવામાં આવી હતી. આમ આંગણવાડી કેન્દ્રના તમામ લાભાર્થીઓને સરકાર તરફથી મળતા લાભ મળી રહે તેવા પ્રયત્ન કરવા જિલ્લા પ્રોગ્રામ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું. Bureau report Shyam Savda, Visavadar.
હા, વત્સલાબેન દવે, પ્રોગ્રામ ઓફિસર, જુનાગઢ. અ, Visavadar તાલુકામાં મોટી મોણપરી સેજાના સુપરવાઇઝરનું ક્રોસ ચેકિંગ પ્રેમપરા કરતા સુપરવાઇઝર હાજર હતા. અ, પ્રેમપરામાં બંને કેન્દ્રો ચેક કરતા બાળકોની વજન, ઊંચાઈનું ક્રોસ ચેકિંગ કરેલ છે, અ, મેનુ પ્રમાણે નાસ્તો ચેક કરેલ છે અને લાભાર્થીઓની પૂર્વ પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિઓ થીમ પ્રમાણે ચેક કરેલ છે. અ, બંને કેન્દ્રનું સુપરવિઝન કરતા કેન્દ્રની પ્રવૃત્તિઓ સારી જોવા મળેલ છે અને જરૂરી માર્ગદર્શન સુપરવાઇઝરને અને આંગણવાડી કાર્યકર હેલ્પરને આપેલ છે. બાળકો પણ સારી પ્રવૃત્તિ કરતા જોવા મળેલ છે. આઈસીડીએસની યોજનાની અંદર લાભાર્થીઓને પૂરેપૂરો લાભાર્થીને લાભ મળે એ જોવા માટેનું તમામ માર્ગદર્શન મેં આજે આપેલ છે. અ, કુપોષણનું પ્રમાણ દૂર કરવાનું છે, સુપોષિત બાળકો બને, જોખમી માતા સુપોષિત બને એના માટેની અ, માર્ગદર્શન આપેલ છે અને વાલીઓ સાથે સંપર્ક કરેલ છે.